છેલ્લા છ દિવસથી ગુજરાતમાં જે નશા મુક્ત ગુજરાત બનાવવા માટે ડ્રગ્સ મુક્ત ગુજરાત બનાવવા માટે જે જિજ્ઞેશ મેવાણીએ થરાદમાં જે રજૂઆત કરી હતી એસપીને થોડા ઉગ્ર સ્વભાવથી કરી હતી તો પોલીસ લાજવાને બજે ગાજવા મળી અને જે આઠવી પાસ ગૃહમંત્રી છે એને પોલીસ પરિવારનો દુરુપયોગ કરી બુટલેગરનો દુરુપયોગ કરી એનો વિરોધ કરાવ્યો અને આ અત્યારે આખા ગુજરાતમાં જેમને સમર્થન મળી રહ્યું છે અને સોશિયલ મીડિયાની અંદર પણ તમામ જે મીડિયા ચેનલોના જે ચેનલો છે એની અંદર નવ્વાણું ટકા જે કમેન્ટો આવે છે જીગ્નેશ મેવાણી અને દારૂબંધીના સમર્થનમાં આવી રહી છે તો ગુજરાત જે આપણે ગાંધીનું અને સરદાર જે ગુજરાત છે આ ગુજરાતની અંદર ખાલી જે દારૂ બંધી છે એ પેપર ઉપર છે આપણે તમામ લોકો જાણીએ છીએ કે ગુજરાતના નાના બાળકને પાંચ સાત વર્ષના બાળકને પૂછવામાં આવે કે દારૂ ક્યાં વેચાય છે તો તમને આંગળી પતીને બુટલેગરનો રસ્તો કે એની દુકાનો બતાવે અને આપણે તમામ વિરોધ નથી પણ જે હપ્તાખોર પોલીસ છે જે જે ને ચાવરે છે એના ઉપર ગાંધીનગર સુધી હપ્તા પહોંચાડે છે આ તમામની સાઠ ગુજરાતને ઉડતા ગુજરાત બનતા કોઈ રોકી નહીં શકે જ્યાં સુધી પબ્લિક જનતા નાતી જાતિના વાળા એક થઈ ગુજરાતને નશા મુક્ત કરવા માંગતી હોય તો તમામ લોકો એક થઈને આનો વિરોધ કરવો જોઈએ એટલે અત્યારે એક માહોલ બની રહ્યો છે ગુજરાતની અંદર તમામ સમાજના જાતિ જાતિના પાર્ટીના લોકો એક થઈ રહ્યા છે આનો વિરોધ કરી રહ્યા છે પણ જે ગૃહ મંત્રી જે નશા મુક્ત કરવાની જે વાત કરવી જોઈએ ચેલેન્જ સ્વીકારવી જોઈએ ચેલેન્જ સ્વીકારી નથી રહ્યા અને ક્યાંક ને ક્યાંક ભાગતા ભરે છે તો અમારી પણ તમામ સમાજના વતી ચેલેન્જ છે કે ગુજરાતનો એક તાલુકો જિલ્લો એક ગામ બતાવે જ્યાં દારૂ કે ડ્રગ્સ વેચાતો ન હોય અમને એવું લેખિતમાં સોગંદનામું ગૃહમંત્રી પોતે આપે કા રાજીનામું આપી દે જો ગુજરાતની અંદર દારૂબંધી ન કરી શકતા હોય તો અમારી ચેલેન્જ છે અને આ મુખ્ય કારણ છે આ મુદ્દો ઉશ્કેરવાનો દ્વારા જે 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 વિરોધ થઈ રહ્યો હતો લોકો આત્મહત્યા કરી રહ્યા હતા જે શિક્ષકો વિરોધ કરી રહ્યા હતા એ મુદ્દો દબાવવા માટે જીજ્ઞેશ મેવાણીનો મુદ્દો ઉઠાવ્યો છે અને પોલીસ પરિવાર આગળ કર્યો છે મુખ્ય કારણ આ છે અને આવા નાના નાના જે કઈ મોટા મુદ્દા હોય દબાવી અને આવી રીતે દારૂબંધીના જે કઈ બુટલેગરોને પોલીસ ભાઈ છાવરે છે ગૃહમંત્રી